પોરો રહે. એમ લુવાર અગિયારસ હોય, બીજ હોય, પૂનમ હોય, તે દિવસે હુતાર લુવાર એનું કામ બંધ રાખતા કે ભાઈ આજ અમારે રજા છે, આજ અમારે કામ નહીં થાય. તેથી એને બધાને પોરો રહે. આજ અગિયારસના દિવસે અણજો હતો અને દેવાયત પંડિતના માણસોએ કીધું કે આજ તો ઉપવાસ છે, અણજો છે. બોલે એને તમે મારું નામ દીધું હતું? બોલે નામ દીધું ને, મને ઓળખે છે? બોલે તમે ગુરુ પાવર કરે છે. દેવાયત પંડિત પંડિતાઈનો ઘમંડ છે, મારું નામ દીધું છું? બોલે હા. જાઓ એને જઈને કહેજો, એ કાંઈ જેમ તેમ નથી. વળી પાછા ગયા ને કીધું કે ગુરુ તો નહીં આવે. બોલે ન આવે તો ભલે રાત રે, ત્યાં ગામના પાદરમાં રાત રેવી એ કરતા હું તો હારા હાટું કહું મારા આશરે આવે, નકર રાત રે ભલે ત્યાં રાત રે, હવારમાં ધરાને હું હાંધી દઈશ. અત્યારે તો તમે લાખો રૂપિયા આપો, કરોડો રૂપિયા આપો, પણ મારું નિયમ હું નહીં તોડું, મારું નિયમ ઈ નિયમ. દેવતણખી બાપા કે દેવાયત પંડિતને જઈને કીધું છે કે ભાઈ આવી રીતની વાત થઈ. તા કે હાલો હું આવું. દેવાયત પંડિત આવ્યા છે, સન્માન કર્યું દેવતણખી બાપા, આવો બ્રાહ્મણ દેવતા બેસો, આસન આપ્યું. ભગત મારા ધરાને હાજી આપો. બોલે બાપજી તમે કહો છો, તમે તો પંડિત છો, શાસ્ત્રોમાં લખ્યું છે નિયમ કોઈ દી તોડાય નહીં, તમે જગતમાં જાહેર કરો છો ને તમે પોતે મારી પાસે નિયમ તોડાવો છો, તો કોણ માનશે તમારું? બોલે ગમે એમ કરો, મારે દેવલદેને ગોતવા છે. 6 મહિનાની દીકરી લીરલ ઘોડિયામાં હોતી હતી, એને અવાજ કર્યો, પંડિતજી તમારે દેવલમાને ગોતવા છે ને? દેવલદેને બોલે હા, તો દેવલદે ક્યાં છે એ મને ખબર છે. લે બધી દુનિયામાં ફર્યા અને કોઈએ સરનામું ન દીધું અને 6 મહિનાની દીકરીએ કીધું ક્યાં છે એ તમને કહું. દેવાયત પંડિતે વિચાર કર્યો કે હું આ પોથી પઢી પડીને મરી ગયો, પાના ફેરવ્યા કેટલા, બધી સાધુ સંતોમાં બધે જૂના જૂના ભોંયરા હતા, ગુફાઓ હતી, બધી આંટો માર્યો, કોઈએ સમાચાર ન દીધા. અને તે કે હા રોકાઈ જાવ તો ખબર પડે, સરનામું આપું અને મળી જ જાય તમને. અને બહુ ઉતાવળ હોય, દેવતણખી બાપા કે બહુ ઉતાવળ હોય તો એક કામ કરો, આ ધરાને હું ગરમ કરવા મૂકું, એરણ ઉપર મારે ઘા તો ન થાય એટલે તમારા બધા સેવકો છે એમાંથી કોકને કયો એનો પગની ઘૂંટી રાખે અને એના ઉપર હું મારો ધરો રાખું અને તમે તમારા હાથે ઘણનો ઘા કરો તો હાંધા મેળવી દઉં. હવે ઓલા 750 સેલા હતા એને સામું જોયું ગુરુએ.
એ કે હાલો કાં? એ કે આપણે એમ તેમ થા પગ ભાંગવા એ તો ગુરુના ઘરના ખોવાઈ ગયા, આપણે શું? એક પછી એક મીંડ્યા હરવા. ઘરના ઘા પડે ને તારે ખબર પડે હાસા શેલા કેટલા છે એમ. સતી તોરલ બતાવે છે ભજનમાં, એ મોતીડા એ રણથી એ વિંધાય
પડે એને ઘણ કે રાધા, ફૂટે ઈ તો ફટકિયા કેવાય, ખરાની ખરે ખબરું થાય. ગુરુજીના ગુણનો નહીં પાર, ભક્તિ ખાંડા કે ધાર, નુગરા શું જાણે રે આ સંસાર, એનો એળે ગયો છે અવતાર. આવો ને જેસલ રાય આપણ પ્રેમ થકી મળીએ હોજી.